જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી, હાલમાં બનાસ નદીમાં પાણી ચાલુ છે કે નહીં અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ એકાવન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચોતેર ટકા ભરાઈ ગયો છે અને જે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું તે મિત્રો હાલમાં બંધ કરવામાં આવ્યું છે. હાલમાં દાંતીવાડા ડેમનો એક પણ દરવાજો ખુલ્લો નથી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી અને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો. તેના અંગે મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવતું હતું તે બંધ કરવામાં આવી દીધું છે અને બે દિવસ મિત્રો હવામાન વિભાગની આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.